ગુડ મોર્નિંગ મિત્રો બધાને. અત્યારે હજી આપણે નીંદરમાંથી ઉઠ્યા જ છીએ ને હવે હું તમને થોડોક બહારનો મોર્નિંગ નજારો દેખાડી દઉં હિમાચલ પ્રદેશનો. જોઈ લ્યો. આ હિમાચલ પ્રદેશના પહાડોમાં જુઓ, બરફ બરફ, મકાનો. આપણે નજારો પછી દેખાડશું. હાલ પહેલાં આપણે બ્રશ બ્રશ કરી લઈ, કેમ કે હજી ઉઠ્યા જ છીએ. તો બધાને જય શ્રી રામ. શ્રી રામ મિત્રો, આપણે નાહી ધોઈને બ્રશ બ્રશ કરીને રેડી થઈ ગયા છીએ. આ રહી આપણો રૂમ. રૂમમાંથી હવે બહાર નીકળી નાસ્તો બાસ્તો કરી લઈ, પછી હિમાચલ પ્રદેશનો બધો નજારો દેખાડી. મિત્રો, આપણે નાસ્તો બાસ્તો કરીને જમી લીધું છે. હવે મસ્ત આપણે હવે રખડવા જવાનું છે હિમાચલ પ્રદેશમાં બધે. તે પહેલાં આપણે હોટલનો નજારો દેખાડીશું તમને. મિત્રો, આપણે રહી હોટલમાં.
लेकिन एक सेकंड।
મિત્રો, આપણે હોટલમાં નીકળી ગયા છીએ. હવે આપણે આપણી ટુરિઝમની બસ છે, તો સીધું ત્યાં જઈએ છીએ. મિત્રો, આ રહી આપણી ટુરિઝમની બસ. આપણે હવે આમાંથી હિમાચલનો આખો સફર કરવાનો છે, તો હવે હિમાચલનો સફર કરીએ શરૂ.
अभी मजा आएगा ना भिड़ू।
I was looking in the darkness for something to hold on.
Found you when you were so broken. Felt something was wrong. I think I'm in love, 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 I'm in love with you. I'm in love with you. Ooh, I'm in love with you. I think I'm in love, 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 I'm in love with you. I'm in love with you.
આપણે બધા ટુરિસ્ટ બસમાંથી આવી ગયા છીએ અને તમને હિમાચલ પ્રદેશનો બરફનો નજારો મસ્ત એવો દેખાડીશું. આ જોઈ લ્યો, મારી પાછળ બરફ છે, આવી ગયો. આમાં બરફ પણ જોઈ લ્યો તમે. આવું નેચર હિમાચલ પ્રદેશ જેવું કે જોવા જ નહીં મળે તમને, સિવાય કે હિમાચલ પ્રદેશને હિમાલય જેવું છે. બરફ જોઈ લ્યો તમે. હા, આપણા સાહેબ જોઈ લ્યો, સાહેબ જોઈ લે. બધું ગ્રુપ છે આપણા ગ્રુપને કઈ કામ નથી. જો ગુજરાતીઓ કે હચવાય જ નહીં. જો બરફ લઈને મારવા ચાલુ કરી છે, બરફની ફાયરિંગ ચાલુ થઈ ભાઈ. બન આપણે નદીમાં આવી ગયા છીએ. ફાયરિંગ બોર્ડ બરફનો નજારો જોવા હેઠે જઈએ. હાલો હાયલા જઈએ. આ બધું જોઈ લ્યો,
अभी मजा आएगा ना भिड़ो।
પાછળ બરફ. જો તમારે હિમાલય જેવી મજા લેવી હોય તો હિમાચલ પ્રદેશ ધર્મશાળા આવી જાજો. આ આપણા બધા ગ્રુપ છે, જોઈ લ્યો મિત્રો. આ પંજાબનું ગ્રુપ એ આપણી ભેગું જ છે. આપણે આમાં સાહેબ ઊભા છે. આ વ્યૂ મસ્ત ને આપણે હર્ષદભાઈ વાઘેલા જોઈ લ્યો, મજા મજા કરે છે. કેમ બાકી? આ જોઈ લ્યો ગ્રુપ આપણું. હા મિત્રો, અહીંયા આવો એટલે હે ને કોટ બોટની સુવિધા કરીને આવજો. ઠંડી બહુ છે. આપણે તો થરથરી રહ્યા છીએ, પણ આપણે તમારા હાટુ સ્પેશિયલ બ્લોગ બનાવી લેશું.
अच्छा।
ભાવનગર પાર્ટી આગળ બરફ ફાઇટિંગ કરવાની છે. જા બરફબારી ચાલુ કરી એકબીજા ઉપર. હાટ જો જો, આ ભાવનગર વાળા ક્યાંય સુધરે નો સુધરે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આપણે જવાય નહીં ને કે આપણી ભરી જાય. હા, આ લોકોને મજા તો જો કરે. બરફ ફાઇટિંગ જોઈ લ્યો. ઓ જો આવ્યો. આ મિત્ર, બરફનો ગોલો ખાવો હોય તો સાહેબ અમારો બરફનો ગોલો ઉપાડી દેવા. હા સાહેબ, હા.
આ પ્રદીપભાઈ જોઈ લે, પ્રદીપભાઈ લે કઈ કામ છે?
अबे साले।
ઓ જા, હા, પ્રદીપભાઈ બરફનો ગોલો લઈ લીધો, જોઈ લે પ્રદીપભાઈ ને ગોલો કા.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
પ્રદીપ, હા જોઈ લે પ્રદીપ ને કરે. પ્રદીપ ગોલો ઘેરે લઈ જવા નીકળી ગયા છે. આગળનું બધું નજારો જોવા જઈએ છીએ મિત્રો. હિમાચલમાં થારનો ક્રેઝ. હા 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 મિત્રો, અમારા હર્ષદભાઈ વાહ એવો કેમ થઈ ગયો કે એના કપડાં બગડી ગયા. હું હર્ષદભાઈ કપડાં કેમ બગડી ગયા? લસરી ગયા તે જોઈ લે. આપણે પ્રદીપભાઈને જોઈ લે, ફોટો શૂટિંગમાંથી જ નેવર થતા. જોયું, મસ્ત નજારો છે, જોઈ લ્યો મિત્રો.
लेकिन एक सेकंड।
એ એ એ એ એ જો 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 સાહેબ જો, આમ જો, આ પ્રદીપભાઈ સ્લો મોશન વિડીયો શૂટિંગ કરે છે, જો. હા પ્રદીપ, આપણા હર્ષદભાઈ બૂટ સાફ કરે, જોઈ લ્યો, બરફથી બૂટ સાફ કરે હર્ષદ. બિચારાનો સ્કેમ થઈ ગયા અટાણા અટાણામાં કપડા બૂટ ને બધું ખરાબ થઈ ગયું. કા હર્ષદ? હર્ષદ જોઈ લે, એક વાર પડી ગયો તો બીજી વાર ધીરે ધીરે હાલે, હળવે હળવે. કેમ હળવે હળવે કેમ હાલવું પડે?
यही तो बात है भाई, यही तो बात है।
હા હા, લપસતી વસ્તુ હો મિત્રો, આ ધ્યાન રાખવું પડે. હું વિડીયો ઉતારો, રિસ્ક ઉપર ઉતારો છો.
अच्छा।
જો એ હા મિત્રો, ગજબનો બરફ પડે હો અહીંયા, જોઈ લ્યો તમે. આખી સ્વીફ ઉપર આખો બરફ છવાઈ ગયો, આમ જોઈ લ્યો મિત્રો. હા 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 હા, આ સાહેબ બરફનો ગોલો ઉપાડ્યો પાછો. સાહેબ જોજે જાવ હેઠા. હા જોઈ લ્યો. હા હા, એ જો મિત્રો, જ આ લપસરી વસ્તુ છે, અહીંયા ધ્યાન રાખવું પડે એમ છે. ફાઇટિંગ કરે છે સાહેબ, જોજો. હા, 1 2 3. હા હા, જો જોઈ લે, મજા આવ્યો પણ. હા વાહ, આપણો સાહેબ જો લપસેરિયા. સાહેબ કે આ કરે એમ જો, આ સાહેબ પાછું સ્લીપિંગ કરે. હા જો જો મિત્રો, લપસે એ આગળ. સાહેબ કે વિડીયો ઉતારો, વિડીયો ઉતારો ને કે. હા જોઈ લઈએ મિત્રો, રેડી. જો આ બે છે, બે કરી વિડીયો હતી, સપોઝ ઓન કરે ટ્રાય. સાહેબ કે આપણે નથી લપોસ બોલે સાહેબ કે એ જો એ.
ને હર્ષદભાઈ કે આપણો એક ફોટો પાડીએ, પ્રદીપભાઈને રિક્વેસ્ટ કરે છે. પ્રદીપભાઈ જોઈ લે, ફોટોગ્રાફી કરવામાં નવરો નથી. જો હર્ષદભાઈ પાછા મૂકતા નથી ફોટા છે ઉપર ફોટા. હાઈટ પ્રદીપભાઈ કે હવે બસ થઈ ગયો. આમ જોઈ લે સ્વામીને. આ મસ્ત આપણે બધે ફોટો ફોટો શૂટિંગ કરી લીધી છે. હવે સાહેબ એમ કહે કે હવે જવાનો ટાઈમ થઈ ગયો છે, કલાક એક આપણે રખડા તો જોઈએ જાય વધારે જો કે સારી જગ્યાએ રખડવા જવાનો છે તો આપણે જાવું રખડવા, બાકી આપણે ભાગવાનું થયું એમ કે. હા, તો એક ગ્રુપ ફોટો લેવાનું કહે સાહેબ, એટલે ગ્રુપ ફોટો લઈ લઈ.
ગ્રુપ ફોટો લેવાનો.
ચાલો અહીંયા હાથે જ ઠંડો થઈ ગયો. આ વિડીયો શૂટિંગમાં હાથે ને આપણે હાથ ભલે ઠંડો થઈ જાય, બાકી વ્યૂ સારો બનાવવો બને તે સુધી સારો વ્લોગ બનાવશું. ચલીએ આ ડુંગરમાં જે આ બરફનો જે ઓલો છે એ આગળ આવતું જ જાય છે, લગભગ બરફ વરસાદ વહેલો એવો થવાનો છે. એટલે સાહેબ કે હાલો હવે નીકળી જવાય, તો હવે આપણે નીકળીએ છીએ. કઈ સુધી રોકાઈ કઈ નક્કી નથી. આપણે પાછા ઉપર જઈએ છીએ આપણે ટુરિસ્ટ બસ બાજુ. થોડીક 15-20 મિનિટમાં નીકળી જવાનું છે. આ જો બધા આ ગ્રુપનો વિડીયો ઉતારે છે. આ જો પેલા વિડીયો ઉતારવા પેલા આ લોકોએ પેલા એ નક્કી નથી કર્યું કે કઈ રીતે વિડીયો ઉતારો. આ જોઈ લ્યો, આ સાહેબ જો હું કે પેલા ને ભેગો લઈ લ્યો. આ જોઈ લ્યો 3. હા જોઈ લ્યો મિત્રો. બસ પ્રદીપભાઈ ફોટા વાળામાં જ રહે પ્રદીપભાઈ આપડા. જો વિડીયો નથી ઉતરો કે એવું કે ફરીથી કે પ્રદીપભાઈ. આમ જોઈ લ્યો મિત્રો, આપણે પ્રદીપભાઈ ફોટો અને વિડીયો શૂટિંગ કરવામાં જ જરા નહીં થાય. આ ઉપર જાય આમ જોઈને એ કે જગ્યા બદલાવી નાખવી કે આપણે. આ પાછો પોઝ આપે. હા જોઈ લ્યો મિત્રો, આપણે આ ગ્રુપ ફોટો પાડીને હવે નીકળવાનું છે. જોઈ લ્યો મિત્રો, ગ્રુપ ફોટો પડે છે. આ આપણું આખું ગ્રુપ છે. આ સાહેબ આપણે ઉપર જાય છે. ગ્રુપ ફોટો પડી ગયો છે. હવે આપણે ભાગવાનું છે.
ઠંડી આવેલી કે?
હાલો હવે આપણે નીકળીએ. હજી તો ઘણી જગ્યાએ રખડવાનું છે મિત્રો. આપણે પેલા હે ને આ હાથમાં ઠેલી હે ને એ પ્રદીપભાઈ દઈ દઈએ, આમાં બેનર નખાઈ જાય. આ બસ બેનર. હાલો હર્ષદભાઈ આલીએ બેનર નાખી દઈએ આમાં. ભાગીએ આપણે ગાડી તરફ ટુરિસ્ટ બસ ઉપર. મિત્રો આપણે આપણી બસમાં આવી ગયા છીએ. આપણી ટુરિઝમની બસો છે. હવે આપણે અહીંથી બસોમાં જ નીકળવાનું છે. જોઈ લે મિત્રો. તો હવે મિત્રો આગળનો બ્લોગ બસમાંથી ઉતરીને ઉતારશું. તો બધાને જય શ્રી રામ, બધાને જય હિન્દ, જય ભારત, બાય બાય. નદીમાં નીકળી ગયા છે. હવે આપણે પાછા જ્યાં રખડવા જાઉં ત્યાંનું વિડીયો શૂટિંગ કરશું. તો બધાને જય શ્રી રામ.